માં ખુમિયાના ઔતિહાસિક ધજા મહોત્સવમાં આપ સૌને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે અને જેમાં અગિયાર પ્રકારની નોખી નોખી ધજાઓ દાતાઓ દ્વારા લહેરાવવામાં આવશે જેમાં વિજય ધ્વજ ધર્મ ધ્વજ જેનું ચિહ્ન છે હનુમાનજી મહારાજ જેનો રંગ છે કેસરી અને હનુમાનજી મહારાજ એટલે બળુકો દેવ કહેવાય બળ દેતા રહીએ ધન્યવાદ મુખ્ય શિખર એટલે કે મા ઉમિયાજીની ધજા અને રક્તવર્ણી જેનો રંગ છે તો માની કૃપા કુલદેવની કૃપા વરસતી રે પૂર્વ દિશામાં ઇન્દ્ર ધ્વજ છે તો જેનું ચિન્હ છે જેનો રંગ છે લાલ અને અને સ્વર્ગના રાજા જેવી જિંદગી કાયમ માટે પરિવાર જીવે મારો ભગવાન જીવાડે દક્ષિણમાં છે ધર્મરાજા એટલે કે યમરાજ ધ્વજ જેનું ચિહ્ન છે ધર્મરથ જેનો ધ્વજાનો રંગ છે કાળો અથવા વાદળી પશ્ચિમમાં વરુણ જેનું ચિહ્ન છે કુંભ અને ધ્વજાનો રંગ છે શ્વેત સફેદ પરિવારમાં કાયમ માટે અને પ્રેમનું રહે ઉત્તરમાં ધ્વજ છે શિવલિંગ મહાલક્ષ્મીજીનું વાસ કાયમ એ પરિવારમાં રહે જેનો રંગ છે ધ્વજનો નીલ અથવા આસમાની અને રંગમંડપની ચોકી અને એના ચાર વેદ અને ચાર વેદના ધ્વજ દુગ્વેદ જેના ધ્વજનો રંગ છે સફેદ જેનું ચિહ્ન છે સ્વસ્તિક એક હજાર અને અઠ્યાવીસ શ્લોક જેના છે દેવોની દક્ષિણમાં આયુર્વેદ જેના ધ્વજનો રંગ છે કેસરી ચિહ્ન છે સૂર્ય જેના શ્લોકના ઓગણીસો ને પંચોતેર કર્મકાંડ અને યજ્ઞનો આ વેદ છે પશ્ચિમમાં સામવેદ હરિત જેના ધ્વજનો લીલો રંગ છે ચિન્હ છે ચંદ્ર એક હજાર આઠસો પંચોતેર જેના શ્લોક છે જેના ધ્વજ નું ચિન્હ છે ધન્વંતરી અને ઈ વેદ એ ઔષધિ જ્ઞાન મંત્ર નો વેદ છે જેના શ્લોક છે પાંચ હજાર છસો અને સત્યાસી અને આખરી ગુણાહુતિ ધ્વજ ભગવત છે જેનું ચિહ્ન છે શિવ અને પાર્વતી ઉમા ઉમેશ્વર તો વાલા શિવને શક્તિની કૃપા વરસતી રહે સૌને મા કુળદેવી ઉમિયાજી કૃપા વરસાવતા રહે સૌને જય ઉમિયાજી